નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો કચ્છમાં આવેલા ભૂકંપની. જી હા દોસ્તો, આજે તારીખ 6 જુલાઈના રોજ કચ્છમાં આવ્યો છે જોરદાર ભૂકંપ. ભચાઉ નજીક તેનું કેન્દ્રબિંદુ હોવાનું સામે આવ્યું છે. કચ્છની ધરતી ધ્રુજવાનો સિલસિલો અત્યારે યથાવત જોવા મળી રહ્યો છે. આજે અઠવાડિયામાં બીજી વખત ભૂકંપનો આંચકો આવ્યો છે. કચ્છના ભચાઉથી 16 કિલોમીટર દૂર આવેલા ખેરાઈ ગામ નજીક ભૂકંપનું કેન્દ્ર બિંદુ માનવામાં આવી રહ્યું છે. ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર 3.1ની માપવામાં આવી છે. આ પહેલાં 3 તારીખે કચ્છમાં 3ની તીવ્રતાનો એક ભૂકંપનો આંચકો આવ્યો હતો, જે કહી શકાય કે કચ્છના દુધઈથી 15 કિલોમીટર દૂર એસ્ટ નોર્થ એસ્ટમાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. ત્યારે મિત્રો, આજે તારીખ 6 જુલાઈના રોજ કહી શકાય કે બપોરે 12 વાગે અને 10 મિનિટે આ ભૂકંપનો આંચકો અનુભવતા લોકો ઘરની બહાર પણ દોડી આવ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.